So hey guys, good morning, welcome back to my new video. And આજે મોર્નિંગમાં જ મોર્નિંગ રૂટીન ફિનિશ કરી, હનુમાનજી દદુને મનાવી એન્ડ ખુદને થોડી હિંમત આપી. મેં બી આવી ગઈ છું અત્યારે કિચનમાં. સૌથી પહેલાં અત્યારે મારો નાસ્તો વગેરે રેડી કરીશ એન્ડ મોર્નિંગની શરૂઆત અત્યારે મેં આજે ઓલરેડી આઠ વાગ્યા સમથિંગ જ કરી છે એન્ડ નાસ્તો બનાવીશ. એન્ડ સૌથી પહેલાં તો મેં ગરમ પાણી જોડે ડેઇલી મોર્નિંગની શરૂઆત કરી રહી છું, સો એ જ રીતે કરીશ. એન્ડ ડેઇલીની જેમ જ આજે ઓલરેડી સવાર થઈ રહી છે, એમાં કંઈ જ નવું નથી. સો ફાઇનલી આજે ઓલરેડી કાલની જે અપસેટ હતી, થોડી ખુદને હિંમત આપી, મેં બી આજે ઊભી થઈ એન્ડ ખુદના આંસુ ખુદ લૂછી એન્ડ આગળ વધવાનો પ્રયત્ન કરી રહી છું. સો ચલો ગાઈસ, જે બી થયું ભૂલી જઈ આગળ વધી. એન્ડ મેં બી આ તરફ અત્યારે મોર્નિંગની શરૂઆત મારા ગરમ પાણી જોડે એન્ડ ત્યાર પછી મારું નાસ્તો વગેરે રેડી કરી, નાસ્તો કરી એન્ડ સ્ટડી રૂટીન મેં ફરી સ્ટાર્ટ કરીશ ઓલરેડી આજે. નહીં તો મેં એવું જ ડિસાઇડ કર્યું હતું કે હવે મને કોઈ એક્ઝામ દેવાની ઈચ્છા નથી થતી એન્ડ બીજી સાઈડ ઇન્કમ મારી છે, સો મારું તો એમાં બી સારું એવું ચાલી રહ્યું છે. સો આ રીતે મેં કંઈક વિચાર કરી રહી હતી, બટ નહીં. એન્ડ એમ બી વિચાર આવી રહ્યો હતો કે મેં આમાં આટલી મહેનત કરું છું, આમના બદલે જે ફિલ્ડ મારી છે, જે મેં કરી રહી છું યા ફિર અધર સોશિયલ મીડિયા મેં કરીશ તો એમાં વધારે આગળ વધી શકીશ. બટ નો, ફરી મને યાદ આવ્યું કે મારું એક સપનું છે. સો ચલો ફરી એકવાર મહેનત કરી લઉં છું, બેઝિકથી સ્ટાર્ટ કરી એન્ડ ભલે નાનો ગોલ તો નાનો ગોલ કમ્પ્લીટ કરીને ઓલરેડી ગ્રેજ્યુએશન કમ્પ્લીટ થઈ ગયું છે તો મેં આગળ જઈ શકીશ. સો ખુદને આવી હિંમત આપી એન્ડ મેં બી આગળ વધી રહી છું. ફરી આજે મેં મારું સ્ટડી સ્ટાર્ટ કરી દીધું છે, કહી શકાય કે Restart થયું છે આજે ફરી. સો ફાઇનલી ચલો અત્યારે મેં છે જે લેક્ચર છે મોર્નિંગમાં જ રિઝનિંગનો અટેન્ડ કર્યો હતો, એ લેક્ચર અટેન્ડ કરી એન્ડ રફ રફ not બનાવી હતી. એમનાથી અત્યારે મેં જે મારી પ્રોપરલી બુક છે એ બનાવેલી છે રિઝનિંગની, સો એમાં જ મેં અત્યારે ઉતારી રહી છું, જેથી કરીને જ્યારે રિવાઇઝ કરું ત્યારે મને જ કામ આવે. સો ફાઇનલી મેં તો મારું સ્ટડી રીડિંગ છે આ રીતે આજે સ્ટાર્ટ કરી દીધું છે. દોસ્તો, તમારું રીડિંગ કઈ રીતે ચાલી રહ્યું છે? દિવસો બહુ જ ઓછા બચ્યા છે આપણી પાસે. સો કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરી અને જરૂર જણાવજો કે તમારું રીડિંગ છે કઈ રીતે ચાલી રહ્યું છે એન્ડ રનિંગ બી થઈ જાય છે યા ફિર નહીં, એન્ડ સ્ટડી રૂટીન તમારું શું છે એન્ડ કેટલા સબ્જેક્ટ છે કવર કર્યા છે. મારું તો સમજી લો કે ફરી મેં અત્યારે સ્ટાર્ટ કર્યું છે, Restart કર્યું છે એવું જ છે. ફરીથી મેં બધા વિષયો છે રીડ કરીશ. પહેલાં શું રીડ કર્યું છે, કેટલું કર્યું છે એ ભૂલી જઈશ એન્ડ અત્યારે મેં ફરીથી પ્રોપરલી તૈયારી કરી રહી છું. તો ચલો ચાર મંથ હાથમાં છે તો ચાર મંથ લડી લઈએ એન્ડ આગળ જઈને જોયું જશે કે શું થશે, જે ભગવાને ધાર્યું હશે એ થશે, બટ મહેનત કરી લઈએ. સો ફાઇનલી અત્યારે રીડિંગ કરતાં કરતાં ઓલરેડી થઈ ગયો છે બપોરનો સમય એન્ડ આ તરફ અત્યારે મેં મારું જમવાનું રેડી કરી રહી છું.
બટ સવારમાં નાસ્તો બહુ સરસ રીતે થઈ ગયો હતો, જેથી કરીને બપોરના સમયે મને રોટલી વગેરે કંઈ જ ખાવાની ઈચ્છા નથી. સો અત્યારે મેં કંઈક નાસ્તા જેવું જ બનાવી રહી છું. સો આ તરફ અત્યારે મેં મારા મસાલા પાપડ વગેરે રેડી કરી લીધું છે. એન્ડ અત્યારે બપોરના સમયે મેં વેબ સંકુલનો અક્રમ સરનો લેક્ચર વિજ્ઞાનનો જોતાં જોતાં મેં અત્યારે જમવાનું રેડી કરી રહી છું. એન્ડ જમી એન્ડ ફરી મારું છે સ્ટડી રૂટીન મેં કન્ટિન્યુ કરીશ. સો ફાઇનલી આ તરફ જમવાનું બી રેડી એન્ડ જમીને મેં અત્યારે થોડી વાર રેસ્ટ તો ખાસ કંઈ નથી કર્યો, બટ વ્લોગ એડિટિંગ વગેરે એન્ડ કલાક સમથિંગ એમાં બગાડી. એન્ડ ત્યાર પછી મેં આ મારું છે રિઝનિંગ કન્ટિન્યુ કરતી હતી એ જ કર્યું છે. એન્ડ આ છે મારી મેથ્સ રિઝનિંગની નોટ્સ. તો મેં કંઈક આ રીતે અત્યારે નોટ્સ બી જોડે જોડે બનાવું છું, જેથી કરીને જ્યારે બી મેં એ જ રિવિઝન કરું યા ફિર એમની પ્રેક્ટિસ કરીએ ત્યારે આ નોટ્સ કામ આવે. ઓલરેડી મારી પાસે બુક્સ છે રિઝનિંગની નીરજ ભરવાડ સરની, સો એમાંથી તો મેં કરું જ છું. એન્ડ અત્યારે મેથ્સ રિઝનિંગ કરતાં કરતાં ઓલરેડી થઈ ગયું છે સાંજનો સમય, વાગ્યા છે સાડા પાંચ સમથિંગ. બટ અત્યારમાં અત્યારમાં જ મેં છે જમવાનું રેડી કરી રહી છું, કેમ કે જવાનું છે ગ્રાઉન્ડ. સો એ પહેલાં જ મેં અત્યારે જમવાનું રેડી કરીશ, કેમ કે ગ્રાઉન્ડથી રનિંગ કરીને આવીને એટલું થાકી જવાતું હોય છે કે જમવાનું બનાવવાની કોઈ જ ત્રેવડ નથી રહેતી હોતી. સો અહીંયાથી મેં જ્યારે બી ગ્રાઉન્ડ જાઉં છું ત્યારે જમવાનું પહેલાં બનાવીને જ જાઉં છું, જેથી કરીને આવીને ડાયરેક્ટ જમવાનું જ રહે. સો ફાઇનલી ચલો અત્યારે આ તરફ મેં બી જમવાનું રેડી કરી લઈશ એન્ડ ત્યાર પછી ડાયરેક્ટલી મેં રેડી થઈ જઈશ ગ્રાઉન્ડ જવા માટે. સો આ જ રીતે મોર્નિંગથી આજે મેં મારા દિવસની ફરી શરૂઆત કરી દીધી છે એન્ડ સ્ટડી બી સ્ટાર્ટ કરી દીધું છે. સો ફાઇનલી અત્યારે મેં બી તૈયાર થઈ ગઈ છું એન્ડ જવા નીકળી ગઈ છું ગ્રાઉન્ડ તરફ. સો ફાઇનલી અત્યારે પહોંચી ગઈ છું એથ્લેટિક ગ્રાઉન્ડ એન્ડ આ તરફ ગ્રાઉન્ડ પહોંચી એન્ડ અત્યારે મેં મારું સ્ટ્રેચિંગ, થોડું બોડી સ્ટ્રેચિંગ વગેરે કરી લઈશ એન્ડ ત્યાર પછી મારું રનિંગ વગેરે મેં સ્ટાર્ટ કરીશ. સો ફાઇનલી મેં તો ગાઈસ મારું જે સ્ટડી રૂટીન છે એ ફરી સ્ટાર્ટ કરી દીધું છે. એન્ડ કાલે જે મેં વિડીયો નાખ્યો હતો પીએસઆઈવાળો કે મારું ફોર્મ નથી ભરાયું, સો એમાં તમારા લોકોની બહુ બધી કમેન્ટ્સ છે, જેટલી બી મેં રીડ કરી છે સૌથી વધારે એમાં કમેન્ટ્સ હોય તો પોઝિટિવ કમેન્ટ્સ છે. And thank you so much guys કે તમારી જે પોઝિટિવ કમેન્ટ્સ છે અને મને જે હિંમત આપી છે, તમારા સપોર્ટને લીધે જ મેં આગળ વધી રહી છું એન્ડ એમના લીધે મને વધારે હિંમત મળી રહી છે. So thank you so much. તમારી આટલી પોઝિટિવ કમેન્ટ્સ રીડ કરીને મારામાં બહુ જ વધારે પોઝિટિવિટી આવી છે એન્ડ ફરી મેં મારું સ્ટડી છે એ સ્ટાર્ટ કરી શકી છું. સો ફાઇનલી આજે મેં રીડિંગ બી બહુ સરસ રીતે મારું થયું છે, મતલબ રિઝનિંગ વગેરે જે બી કરતી હતી એ જ. એન્ડ ત્યાર પછી સાંજના સમયે ગ્રાઉન્ડ બી આવી ગઈ છું, નહીં તો મને રનિંગ કરવા જવાની આજે કોઈ જ ઈચ્છા નથી થતી. ભલે મારે મેરાથોન બી બહુ નજીક આવી રહ્યો છે, જ્યારે આપણું પોલીસ ગ્રાઉન્ડ હશે ત્યાર પછી મારે ડાયરેક્ટલી મેરાથોન માટે જવાનું છે દસ કિલોમીટર માટે. સો એમની બી પ્રિપરેશન કરી રહી છું. સો એમના માટે બી અત્યારે તો મને કોઈ જ હિંમત નથી થતી ગ્રાઉન્ડ જવાની, બટ તો બી ખુદને થોડી હિંમત આપી એન્ડ ફરી મેં અત્યારે આવી ગઈ છું ગ્રાઉન્ડ. રનિંગ વગેરે સ્ટાર્ટ કરી દીધું. રનિંગ ફિનિશ કરી અત્યારે મેં કરી રહી છું એબીસી એક્સરસાઇઝ વગેરે. એન્ડ કોઈની કમેન્ટ્સ હતી કે તમે રનિંગ કઈ રીતે સ્ટાર્ટ કર્યું હતું. સો મેં જણાવી દઉં કે જ્યારે મેં રનિંગ સ્ટાર્ટ કર્યું હતું, જ્યારે મને કંઈ જ ખબર ન હતી, ત્યારે મેં બેઝિકલી નોર્મલી જોગિંગ વગેરે સ્લો સ્લો રનિંગ તમે સ્ટાર્ટ કરી શકો છો. જ્યારે તમારી પાસે કોઈ જ નોલેજ ન હોય, સ્લો રનિંગથી સ્ટાર્ટ કરો, એકથી બે રાઉન્ડ મારો, એકથી બે રાઉન્ડ વોક કરો. પહેલા દિવસે તમારે ત્રણથી ચાર રાઉન્ડ ભાગવાનું નથી. સો આ રીતે બેઝિકથી જોગિંગ વગેરે, થોડી એક્સરસાઇઝ વગેરે, બોડી સ્ટ્રેચ કરવાનું છે. લાસ્ટમાં રનિંગ થઈ ગયા પછી સ્ટ્રેચિંગ કરવું ખૂબ જ જરૂરી છે, જેથી કરીને બોડીમાં કોઈ જ પ્રકારનું પેઇન ન થાય. સો આ રીતે મેં તો કંઈક સ્ટાર્ટ કર્યું હતું, તમે બી કરી શકો છો. નોલેજ ન હોય તો બેઝિકથી સ્ટાર્ટ કરો ધીમે ધીમે. ગ્રાઉન્ડ છે તો ઠીક છે, ગ્રાઉન્ડ નથી કોઈ રસ્તાની સાઈડમાં દોડી રહ્યા છો. ઘણીવાર મેં મારા વ્લોગની અંદર કમેન્ટ્સ જોઉં છું કે અમે રોડની સાઈડમાં રનિંગ કરી રહ્યા છીએ યા ફિર રોડ રનિંગ રનિંગ કરી રહ્યા છીએ, એટલા માટે પગમાં બહુ પેઇન થઈ રહ્યું છે. સો એ નોર્મલ છે કે જ્યારે રોડ પર તમે રનિંગ કરશો તો સીન પેઇન તો બહુ જ વધારે થશે. સો રોડની સાઈડમાં તમે રનિંગ કરો છે કાચા રસ્તા પર, તો આ પ્રોબ્લેમ પ્રોબ્લેમ છે બહુ જ ઓછો થશે, કેમ કે જ્યારે આજુબાજુમાં ગ્રાઉન્ડ ન હોય ત્યારે આ પ્રોબ્લેમ છે થતો હોય છે, મેં સમજી શકું છું. એન્ડ અત્યારે અમને તો પ્રોપરલી ગ્રાઉન્ડ મળી રહ્યું છે, એટલા માટે અમે રનિંગની પ્રેક્ટિસ બહુ સરસ રીતે કરી રહ્યા છીએ. સો આ રીતે તમને જ્યારે બી કોઈ જ નોલેજ નથી એન્ડ તમારો ટાઈમિંગ આવવું હોય તો બહુ દૂરની વાત છે હજી, જ્યારે તમે બેઝિક સ્ટાર્ટ કરતા હોય તો ત્યારે જોગિંગ, એક્સરસાઇઝ, સ્ટ્રેચિંગ નોર્મલી થોડું કરવાનું છે એન્ડ આ રીતે તમારું રનિંગ છે એ તમારે સ્ટાર્ટ કરવાનું છે, જેથી કરીને તમારી શરૂઆત તો થઈ જશે. એન્ડ એક વીક સમથિંગ તો તમે છે તમારું રનિંગ છે એ કન્ટિન્યુ લોંગ રનિંગ કરો. એક વીક સમથિંગ તમે લોંગ રનિંગ કરો, નહીં કે શોર્ટ રનિંગ એન્ડ સ્પીડ વધારવા માટે પ્રયત્ન કરશો, એવું નથી કરવાનું. લોંગ રનિંગ તમે કરશો, જેમ કરશો એમ તમારું સ્ટેમિના છે બનતું જશે એન્ડ તમે વધારે આગળ રનિંગ કરી શકશો. સો આ રીતે સૌથી પહેલાં તમારું સ્ટેમિના ડેવલપ કરો એન્ડ ત્યાર પછી રનિંગમાં છે સ્પ્રિન્ટ એન્ડ સ્ટ્રાઇડ મારી એન્ડ તમારે રનિંગની જે સ્પીડ છે ઇમ્પ્રૂવ કરવાની કોશિશ કરો. સો આ રીતે ફૂલ વીકલી વર્કઆઉટ હોય છે તમે ફોલો કરો. તમે કરી રહ્યા છો પાંચ કિલોમીટર યા ફિર સોળસો મીટરની તૈયારી તો બી તમે કમ્પ્લીટ કરી શકો છો આ રીતે. એન્ડ વિધાઉટ કોચ બી આપણે રનિંગ કરી શકીએ છીએ, કોઈ બી ગ્રાઉન્ડ છે એ પાસ કરી શકીએ છીએ. આવું નથી કે તમે કોચ રાખશો તો જ તમે ગ્રાઉન્ડ પાસ કરી શકશો. સો ફાઇનલી I hope કે તમને રનિંગ સ્ટાર્ટિંગ કઈ રીતે કરવું એમની બેઝિક માહિતી મળી ગઈ હશે. તેમ છતાં બી તમારી કોઈ ક્વેરી છે તો કમેન્ટ સેક્શનમાં જરૂર લખજો. મેં જ્યારે બી રીડ કરીશ તમારી કમેન્ટ્સ ત્યારે એમનો આન્સર અચૂક આપીશ. સો ફાઇનલી ચલો, આજે મારું રનિંગ વર્કઆઉટ તો ઓલરેડી ફિનિશ થઈ ગયું છે એન્ડ મેં અત્યારે લાસ્ટ કરી રહી છું આ સ્ટ્રેચિંગ. આ સ્ટ્રેચિંગનો ફૂલ વિડીયો મેં અત્યારે નોર્મલ જ લીધો છે કે જે રીતે મેં સ્ટ્રેચિંગ કરી રહી છું, જેથી કરીને બધા લોકોને ખ્યાલ આવે, જે લોકો જાતે રનિંગ કરી રહ્યા છે એ લોકોને ખ્યાલ આવે કે લાસ્ટમાં બોડી સ્ટ્રેચિંગ કઈ રીતે કરવું, જેથી કરીને બોડીની અંદર પેઇન ન થાય. એન્ડ સ્ટાર્ટ જ કર્યું છે, સિન પેન થાય છે તો આઈસિંગ કરવું, જેનાથી તમારું છે સિન પેન ઓછું થશે એન્ડ આઠ દિવસ પછી નોર્મલી તમારું રનિંગ કન્ટિન્યુ ચાલુ હશે તો એમની જાતે જ જતું રહેશે. આઈસિંગ મતલબ બરફ છે, જે જગ્યાએ તમને સિન પેન થાય છે તો એ જગ્યાએ બરફને ઘસવાનો છે, જ્યાં સુધી તમે સહન કરી શકો ત્યાં સુધી નોર્મલી એનાથી માલિશ કરવાની છે, સો સિન પેન જતું રહેશે. સો આ રીતે તમે છે કંઈક રનિંગ સ્ટાર્ટ કરી એન્ડ તમારા રનિંગની અંદર ઇમ્પ્રૂવ લાવી શકો છો એન્ડ ગ્રાઉન્ડ ક્લિયર કરી શકો છો. સો ફાઇનલી I hope કે તમારા લોકોનું રનિંગ બેસ્ટ ચાલી રહ્યું હશે. ઘણા લોકો હજી સ્ટાર્ટ બી નથી કર્યું એન્ડ સ્ટાર્ટ કરી રહ્યા છો, એ લોકોને ઓલ the best, કેમ કે હજી એક્ઝામ છે આપણી એ બહુ જ નજીક આવી ગઈ છે એન્ડ રનિંગને તો સમથિંગ દોઢ યા બે મંથ ગણો ત્યાં સુધીમાં રનિંગ તો આપણું ચાલુ થઈ જશે લેવાનું. સો સિરિયસનેસથી હજી બી જે લોકોએ સ્ટાર્ટ ન કર્યું હોય કરી દેજો. જ્યારે ગ્રાઉન્ડ ક્લિયર કરશો ત્યારે જ તમને એક્ઝામ આપવા મળવાની છે. એન્ડ ટોટલી છે રનિંગ એન્ડ એક્ઝામને લઈને ચાર મંથ સમથિંગ ગણી શકાય પ્રોપરલી, બધા લોકોને ખ્યાલ જ છે. સો જે લોકો મારા વ્લોગ જોઈ રહ્યા છે, પોલીસની પ્રિપરેશન કરી રહ્યા છે, એ બધા લોકોને યા ફિર અધર પ્રિપરેશન કરી રહ્યા છો એ બધા લોકોને all the best and God bless you મારા તરફથી, કેમ કે તમારા તમારી પોઝિટિવ કમેન્ટ્સના લીધે મને પોઝિટિવિટી મળે છે, તો મેં બી તમારા માટે સારું જ વિચારીશ, કે મેં મારી YouTube family and my all friends જે મને સપોર્ટ્સ કરી રહ્યા છે. સો ફાઇનલી ચલો, અત્યારે તો મારું રનિંગ વર્કઆઉટ આજે પ્રોપરલી સરસ રીતે મેં ફિનિશ કર્યું છે. લાસ્ટ સ્ટ્રેચિંગ બી થઈ ગયું છે એન્ડ ચલો મેં બી જઈશ ઘર પર. એન્ડ આ તરફ ઘર પર આવીને મેં અત્યારે હળદરવાળું દૂધ પીધું છે.
સો હે ગાઈસ, અત્યારે ગ્રાઉન્ડથી રનિંગ કરી ફાઇનલી રૂમ પર આવી છું અમે એન્ડ મેં બી થઈ ગયું છું ફ્રી એન્ડ આવી ગઈ છું મારા સ્ટડી ટેબલ પર એન્ડ રીડિંગ વગેરે અત્યારે સ્ટાર્ટ કરીશ. બટ અત્યારે મારા રીડિંગમાં ઓલરેડી મેં છે રિઝનિંગ કરી રહી હતી એ જ કરવાની છું એન્ડ લેક્ચર અટેન્ડ કરવાની છું. એન્ડ લેક્ચર બી મેં અત્યારે જે મોબાઈલમાં શૂટ કરી રહી છું એ જ મોબાઈલમાં મેં જોવાની છું, જેથી કરીને મેં છે વ્લોગ શૂટ નહીં કરી શકું. સો ચલો, અત્યારે મેં મારો રિઝનિંગનો લેક્ચર છે કન્ટિન્યુ કરીશ એન્ડ આ મારું હળદરવાળું દૂધ છે એ બી મેં અત્યારે પી લઈશ. એન્ડ ત્યાર પછી મારું જે જ્યાં સુધી મેં જાગી શકું ત્યાં સુધી મેં લેક્ચર છે કન્ટિન્યુ કરીશ એન્ડ ત્યાર પછી ઊંઘી જઈશ. સો આજનો વ્લોગ બી મેં આગળ કન્ટિન્યુ નહીં કરી શકું, કેમ કે આ જ વ્લોગમાં મેં લેક્ચર જોવાની છું. So finally and I hope કે આ તમને લોકોને મારો વ્લોગ બી પસંદ આવ્યો હશે. પસંદ જ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને bye and take care.